વાપી નગરપાલિકામાં આજે અમે ઇન્ડિયા ગઠબંધન દ્વારા આપ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું અને દરેક જગ્યાએ ખાડાઓ પડી ગયેલા, એ ખાડાનું અમે આજે પૂજન કર્યું, કેમ કે ખાડાના લીધે કઈ કેટલાની જાન ગુમાવી છે અને કઈ કેટલાનું જાનહાનિ થઈ રહી છે. એના માટે આજે અમે ખાડા દેવતાનું પૂજન કર્યું કે બીજાને કોઈને જાનહાનિ ન થાય એના માટે.
શું હાલત છે ખાડાઓમાં, રસ્તાઓની?
રસ્તામાં માણસ ચાલી નહીં શકે તેવી હાલત છે અને મતલબ ગાડી તો કેવી રીતે ચલાવી શકે તેવી હાલત થઈ ગઈ છે. વાપી મતલબ આજે ખાડા પૂર બની ગયું છે, જે વાપી નામથી ઓળખાય છે. આજે દરેક જગ્યાએ પબ્લિકનો અવાજ ઉઠી રહ્યો છે, ખાડા પૂરો, ખાડા પૂરો, તો ખાડા પૂર જેવું થઈ ગયું છે એવી આ દશા છે.
खाड़ा देवता कितने की जान लेंगे? कितने की लोगे, कितने की लोगे? भाजपा का बटन दबाओगे, भाजपा का बટન દબાઓગે।
વાહનોને ખૂબ પણ ખૂબ તકલીફો પડી રહી છે. ઓગણત્રીસ સાત બે.